અંજાર ગામના વતની જેરામભાઈ લખમસીભાઈ પરડવા, ઉંમર વર્ષ 67 નામના વ્યક્તિ તારીખ 8/4/2000ના રોજ ધારી તાલુકાના આંબરડી ગામે આવેલ તેમના સુરાપુરાના દર્શને આંબરડી પહોંચે છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે ત્યાર પછી જેરામભાઈનો કોઈ પત્તો લાગતો જ નથી. આ વાતની જાણ તેમના પરિવારજનોને થતાં તાત્કાલિક ધારી પોલીસ સ્ટેશન ખાતે અરજી કરેલ છે. ત્યારે તારીખ 8/4/2025થી લઈને આજ દિન સુધી તેમના પરિવારજનો અલગ અલગ સ્થળો પર એમને શોધી રહ્યા છે. ધારી તાલુકાના દરેક ધાર્મિક સ્થળો તેમજ પ્રવાસન સ્થળો સહિતની જગ્યા ઉપર એમના કુટુંબીજનોએ આ વ્યક્તિની ભાળ મેળવી રહ્યા છે, પરંતુ હજુ સુધી જયરામભાઈના કોઈ સમાચાર મળેલ નથી. આ ઘટનાને લઈ તેમના પુત્ર વિજયભાઈએ અબતક ચેનલ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ જયરામભાઈ વિશે કોઈ સમાચાર અથવા ખબર આપશે, અમારા પરિવાર તરફથી એમને સારો બદલો પણ આપવામાં આવશે.
મારું નામ વિજય જેરામભાઈ પેડવા. અમે અંજારના રહેવાસી છીએ, અંજાર કચ્છના. અહીંયા અમે અમારા પપ્પાને શોધી રહ્યા છીએ. આજે 8 તારીખના ત્યાંથી નીકળ્યા છે અને અમને છેલ્લે એમ વાત સાંભળી છે કે એ ધારી આમરડી ગામમાં દર્શન કરવા અહીંયા પહોંચી આવ્યા છે. ત્યારબાદ અમને કાંઈ સમાચાર નથી, એટલે અમે ધાર્મિક સ્થળે, પ્રવાસી સ્થળે ત્યાં એને ગોતી રહ્યા છે.
આ બાબતને લઈ આપે પોલીસ વિભાગમાં ફરિયાદ કરેલ છે કે કેમ?
હા, અમે ગુમ નોંધ કરાવી છે પોલીસ વિભાગમાં.
જી, અને કેટલા દિવસથી ગાયબ થયા છે?
આજે 14 દિવસ થયા.
તમે શું પ્રયત્નો કરી એમના માટે?
અમે બધી જગ્યાએ, જેમ કે ધાર્મિક સ્થળ છે, આપણે અહીંયા પ્રવાસી સ્થળ છે, રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, બધી જગ્યાએ તપાસ કરાવી, પણ ક્યાંય એમનો પતો ન મળ્યો.
ગુમ થવાનું કારણ શું હોઈ શકે?
ગુમ થવાનું કારણ એ જ કે એ કાંઈક ભૂલા પડી ગયા છે, નકર તો એકાદી બે વાર પહેલે પણ આવી રીતે ગયા છે તો ત્રીજા દિવસે ઘરે પાછા પરત આવી ગયા છે, પણ આ વખતે હજી પહોંચ્યા નથી.
કેટલા લોકોને શોધી રહ્યા છો?
અમે અત્યારે 8-10 જણા છીએ.